જો તારા તારીખ થઈ ગઈ 25/11/2025, મંગળવાર, માગસર સુદ પાંચમ. અને આજનો ટૂચકો છે, જો કોઈને કાનનો દુખાવો હોય તો આંબાના પાનનો રસ ગરમ કરી તેના ટીપા નાખવાથી કાનના સણકા અને દુખાવો મટે છે. અને આજનો સુવિચાર છે, સફળતા અંત નથી અને અસફળતા ઘાતક નથી હોતી. સફળતા મળે કે અસફળતા, જીવનમાં આગળ વધતા રહેવાની હિંમત જ મહત્ત્વ ધરાવે છે. થોડું કપાઈ જાય પણ નથી બહુ ખબર પડતી. અને મમ્મી શું કરો મમ્મી?
બ્લાઉઝ સીવું મોટા પડે ને કેવા ભર્યું આજે.
હમ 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 કેમ છે તબિયત? હમ
હાથ ના છે, મશીન છે એમાં સેવા માંડવે.
પણ આટલા આમ નિશાન કર્યું હોય ને પછી તાજું સીવાય. એટલું નિશાન થઈ જાય ને પછી આ સેવા મારી દેવાની.
અને અહીંયા ઢાંટણા કરેડા શું ચાલે છે?
હમ. કઈ નહીં, ઊભી છું.
શું છે મેનુ?
મેનુ એક છે બટેટાનું શાક, ચોળી બટેટાનું શાક અને રોટલી.
હમ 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 શું કામગીરી વધારે હતી કે શું આજ?
હમ. આજ મોડું થઈ ગયું થોડુંક, પાણી આવ્યું હતું ને કેટલા દિવસથી, 6 દિવસે આવ્યો.
હમ 6.
6 દિવસે આવ્યો ને તો કપડાં ધોવાનું પડ્યા.
આમ સાતમો દી થાય આમ ગણો.
કલરવાળા કપડાં હતા, પછી પાણી આવ્યું ને તો મશીનના કપડાં હાથે ધોઈ નાખ્યા.
મશીન કરી નાખવાનું હતું.
ના, પાણી આવ્યું તો પછી અહીંયા ત્યાં જ લેવાનું હતું, તો હું પછી મશીન બાળવું, એટલે હાથથી ધોઈ નાખ્યા કપડાં.
હમ
એટલે મોડું થઈ ગયું રસોઈનું થોડું.
હમ હમ
હમ. રસોઈનું નહીં, ટિફિનનું.
હમ
હમ.
બોલો બીજું.
કઈ નહીં, જે થઈ જાય ટિફિન એટલે ઉપડીએ અમારા કામ ઉપર.
મારે થોડી કામગીરી છે, જોઈએ હમણાં.
હમ.
ઓલો એસિડ લાવ્યો ને.
અહીંયા જો આ કપડાં ધોયા, એમાં જે રામા કલરની સાડી રહી ને, હા, એમાંથી કલર બહુ ગયો.
હમ એ પડ્યો જો નીચે.
શેમ્પૂમાં બોળી હતી આને. મેં કીધું બહાર નથી દે, પણ ઢગલો કલર ગયો.
બહાર ધોવરાઈ નાખવાનો હતો.
મને એમ હતું, મેં દિવાળી પહેરી હતી એ મેં ઘરે જ ધોઈ હતી, તો એમાં તો સહેજ આવો જો, એ રામા કલર જ છે.
એ આવી જ હતી ને કઈ. હમ હમ
તો આમાંથી બહુ ગયો, જો હજી ટીપા પડે.
હમ
એટલે અમુક સાઈડ કલર વાળા કપડા હોય ને બહાર ધોવા પડે. ક્યાં માસી હારું ને?
હમ
બોલો બીજું કંઈ?
તમે બોલો.
કઈ નહીં.
સારું, તારે ભરી નાખો ટિફિન.
નવરા થઈને ઉપડશું ને અમારે કામ ઉપર.
મમ્મી કંઈક કે. મમ્મી બોલો, શું કહો?
તું મહેમાન આવવાના છે આજ.
હા.
કે નક્કી કર્યું આવવાનું? ફોન આવે પછી ખબર પડે.
કેદું આવું આવું કરે.
કેમ ના 2 વાર થઈ ગયા આવે, 2 વાર થઈ ગયા. દિવાળીમાં 2 વાર થયા. કેમ આવું આવું કર.
હજી ફોન ના થાય ને કઈ?
ના, ફોન નથી આવ્યો.
છે.
એ કે એમ ફોન કરશું નીકળીએ એટલે.
જમવાનું?
જમીન લગભગ આવવાના એમ કહેતા હતા. પછી જોઈએ કે હવે લીમડી જશે, પછી અહીંથી આવવાનું થાય એટલે ફોન કરશે.
છે.
એમનું કામ છે એ થોડું પતાવીને પછી એમ કહેતા હતા.
સારું.
ના, બે જ આવવાના.
બધા એમાં તો કોણ અહીંયા?
ના, એ નથી.
જો તારે રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ટણા કરેટા, શું ચાલે છે?
ભજીયા.
શું છે મેનુ?
ભજીયા, ખીચડી, ફુલાવર બટેટાનું શાક, રોટલી,
સોસ, માખણ, ઘીવાળી રોટલી. શું ચાલે બીજું?
બસ કઈ નહીં, ભજીયા બની ગયા, મહેમાનને બેહાડતો જમવા.
આમાં તો ભયુનો માંડો જ ના પાડે ભયુના.
મેં એક ભજીયું ખાધું, ચાખો કેવા થયા એમ બની ગયા.
કા? એને ભયુનો માંડો કરે ને મોટા
કેટલા ખાધા? એક.
એક ખાધું.
એ ચાલુ જ રાખવાનું હોય, મોટું બનતું હોય ત્યારે.
દેવ માંડો કરે, પછી મારા ચોથો માંડવો ચાલુ થાય.
બની ગયા પછી ચાખું ખારા શાકમાં.
તો આવા ભયું ના પગનું ભયું નામ તો આવે ને માંડો કરે.
હવે શું તું એમાં ફેરફાર કરીશ? બીજી વાર ગાળ કરીને હલાવી નાખો.
બધા માણસ હાથ હોય જાય જાજુ.
રિટર્ન ભજીયા બની ગયા છે અને એ ચાખી લીધા.
કે માણસ ક્યાં હાથ?
છેલ્લું ભજીયું હતું ને ચાખ્યું.
આપણે એવું
એટલે હવે વિચાર, હવે આમાં શું કરવું એમ બની ગયા. હવે તમે લોકો કહો શું કરાય?
બધા વધારે ભયું જાજુ માણસ
તમારા ઘરે,
ને
મારા
તમારા ઘરે 500 માણસ હચવાય
આ માસા ને એ મહેમાન આવવાના તો આવી ગયા.
સમજ્યા?
હવના હગના હવનો હાસી આપો.
હા, તમારા ઘરે 500 માણસ હચવાય છે, બોલો.
હા, મારા ઘરે બોનો દેખે તો જમાઈ આવે તો હું નો હાસી આપું, બધા હાસી આપે.
હસવાય જાય. હા, એમ. હા, બધા
તો આપણે તો આપણા મહેમાન હોય ને તોય હું તો બીજા બે રાખું એમ.
હમ.
બીજા સાચું હો. મહેમાન તો હસવાય જાય, એવું કઈ થોડું ગમે એટલે મહેમાન હાચું.
તો અમે
બોલો બીજું.
કઈ નહીં, કઈ ગયું જમવાનું બેસાડો
બસ આ કહી દો, આ ચાલુ હોય ને શૂટિંગ.
પડી તો એનું
જમવા બેસાડ દે.
ચાલો બધા.
જમવા.
હો હોના હજારના ઘરે મકાન હતું. મકાનમાં મકાન તો ભરવીને કર્યા. મકાનમાં અમારે થોડુંક જ રહે, ગેલેરી માતાજી ત્યાં બે એવું નથી, બહુ માણસો જ નહીં રહે એવું બે આવ્યું. માંડવા હતા ઘર ઘરના આયા, થોડાક તો માંડ બે હતા કા, થોડાક આમ આગળ જાય એટલે બે આવે.
થોડા ઘણા.
પછી બેઠક જુદી રખાય એવું ક્યાં ને, બહાર ક્યાંય એવું હોય ને ક્યાં.
હા, તો પછી એવું જ રાખે. બેઠક બેઠક આગી રખાય પછી.